Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા વારસીયા રીંગ રોડ પર સ્ટ્રીટ લાઇટ કામદારોના મૃત્યુનો ચકચાર. કોન્ટ્રાક્ટર કર્મચારી સચિન પડિહારનો રહસ્યમય હાલતમાં મૃતદેહ મળ્યો. પ્રાથમિક તપાસમાં કરંટ લાગવાથી મોતની સંભાવના. સાથી કર્મચારી નિલેશ પરમાર દ્વારા સયાજી હોસ્પિટલ ખસેડાયો. પરિણીત સચિન દોઢ વર્ષની બાળકીનો પિતા હતો. પરિવારનો આક્રોશ, ન્યાય મળ્યા વગર મૃતદેહ સ્વીકારાશે નહીં. સચિન વારસિયા રોડ પર કેવી રીતે ગયો? તપાસના ઘેરા સવાલો.
તમે અ, આ સચિનભાઈને કેટલા સમયથી ઓળખો છો અને કેટલા સમય તમારે ત્યાં જોબ કરતા હતા ભાઈ?
છેલ્લે સ્ટ્રીટ લાઇટમાં અમારી કંપની છે મોડર્ન પાવર સર્વિસ, એમાં જોબ કરતા છેલ્લા સાત આઠ વર્ષથી.
હા.
પણ છેલ્લે છ મહિના નોકરી છોડી દીધી. ફરી હમણાં જૂન મહિનાથી ફરી જોઈન્ટ કરી હતી એમને નોકરી.
હા.
ત્યાર પછી ચાલુ જ હતો.
અચ્છા, જૂન મહિનાથી રેગ્યુલર હતા તમારે ત્યાં?
હા, રેગ્યુલર હતા.
અચ્છા, આ જ્યારે ઘટના બની ત્યારે કેટલી વર્દી એમને આપવામાં આવી હતી?
એ સાંજે અમે એમને કમ્પ્લેનો આપી હતી. એ કમ્પ્લેનો કરીને એ લોકો રાત્રે અઢી વાગે એ લોકો આવી ગયા હતા ઓફિસ પર. પછી એ લોકો આરામ કરતા હશે, સૂઈ ગયા હશે. પણ સવારે આ ભાઈને એવું કહ્યું છે કે રાત્રે ક્યારે ઉઠીને ગયો મને ખબર નથી. પછી એ ભાઈનો જ્યારે ફોન આવ્યો ત્યારે મને મેસેજ મળ્યો, તો હું ત્યાંથી નીકળ્યો મારા ઘરેથી. તો મારા ઘરેથી નીકળ્યો એ પહેલાં એ લોકો એસએસસી પર આવી ગયા હતા.
અચ્છા, સૌથી મહત્વની વાત એ છે કે આ રાત્રે આટલી રાત્રે ગયા ક્યાં આગળ? તમારા તરફી કોઈ વર્દી આપવામાં આવી હતી? કઈ ગઈ ગયા તો ક્યાં ગયા?
ના, અમારા થકી નથી આપવામાં આવી.
કોને પૂછીને ગયા? કોઈ કોઈ કેમેરા બેમેરા છે તમારી ઓફિસમાં?
કોઈને. હા, છે.
શું જોયું તમે છે કેમેરામાં? કોઈનો ફોન આવે છે ને જઈ રહ્યા છે કે શું કરીને જઈ રહ્યા છે?
ના, અમે ચેક નથી, અમે ચેક નથી. ના, એવું અમે જોયા જ નથી હજુ, કેમ કે અહીંયા સવારથી અહીંયા છું હોસ્પિટલ, સવારે છ સાડા છ વાગ્યાનો. પછી અહીંથી હજુ મને કોઈ તપાસ ઇન્કવાયરી નથી કરી કે કેમેરા બે ચેક નથી કર્યા.
અચ્છા, તમે આજુબાજુ પૂછ્યું કે આ સચિનભાઈ જોડે શું થયું, કેવી રીતે થયું, કોણ?
ના સર, હું તો અહીંયા જ આવી ગયો છું, એટલે અહીંથી અમે સાઈડ જ છોડી નથી. હોસ્પિટલ છું સવારથી સાડા છ વાગ્યાથી, એટલે મને હજુ એટલું કોઈ બહારથી કોઈની જોડે કોઈ ચર્ચા થઈ નથી.
અચ્છા, પરિવારજનો એવી માંગ કરી રહ્યા છે કે એમને યોગ્ય ન્યાય મળવો જોઈએ, તો તમારા કોઈ અધિકારી કે કોઈ આવ્યું છે કે જે અમને ન્યાય?
હા સર, આમ આવે આવે છે, રસ્તામાં છે, આવે છે. અને અમારે લીગલી અમારે આવે છે અને લીગલી જે પ્રોસેસ છે અમારે ત્યાં અમારી એ અમે કરવા તૈયાર છીએ.
સવારના ગોલ ગોલ ફરવે છે એ લોકો.
અચ્છા, એવું લાગે છે કે આ ભાઈ ગરીબ છે, કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરે એટલે એમને ન્યાય નહીં મળે એવું લાગે છે તમને?
હા સર. ના સર, અમે ન્યાય આપવા તૈયાર છીએ.
તો પછી કેમ કોઈ આવતું નથી?
આવે છે સર.
કેટલા વાગ્યાથી આ લોકો કહે છે કે સવારથી, અત્યારે તો બપોર થઈ ગઈ, કોઈ આવ્યું આવતું કેમ નથી?
ના સર, જે અમારા બોસ છે એ બહાર હતા, ત્યાંથી એમને મેસેજ મળ્યો. મેસેજ મળ્યા પછી એ નીકળી ગયા છે. અને અમે પણ એમને તૈયારી બતાવી હતી કે અમે જે કંઈ લીગલી પ્રોસેસ છે અમે સહકાર આપવા તૈયાર છીએ, પણ એ લોકો એવી માંગણી કરે કે તમારા સાહેબને જ બોલાવો, એટલે આ માટે થોડું પેન્ડિંગ થયું.
હા, એટલે એમની એમની વાત તમને યોગ્ય લાગે છે એમની વાત?
હા સર.
હા, તો પછી આવવું જોઈએ ને સાહેબ.
હા, આવે છે ને સર.
શું નામ છે તમારા બોસ?
સ્નેહલ પટેલ.
તમારું નામ શું?
રાજેશભાઈ.
Thank you.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો.